નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. મિત્રો, આજના સમાચારની અંદર ખૂબ જ મહત્વપૂર્ણ માહિતીઓ આપણે મેળવવાની છે, તો દરેક લોકોને એવી વિનંતી કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, કારણ કે આજના વિડીયોની અંદર મિત્રો આપણે વરસાદ વાવાઝોડાની સાથે જે આવનારું બે હજાર પચીસનું ચોમાસું છે તેના વિશે પણ વાત કરવાની છે. કારણ કે હવે મિત્રો ચોમાસું જે છે તે ખૂબ જ નજીક દેખાઈ રહ્યું છે, ત્યારે તેને લઈને નવી નવી અપડેટો આવી ગઈ છે. ખાસ કરીને કેટલીક કુદરતી મિત્રો જે આપત્તિઓ આવતી હોય છે તેના વિશે પણ વાત કરવાની છે કે આ વર્ષના બે હજાર પચીસના ચોમાસામાં આપણને આ રીતની કુદરતી આપત્તિઓ જોવા મળવાની છે કે નહીં. તો દરેક માહિતી મિત્રો વિસ્તારથી સમજવાની છે. વિડીયો ખૂબ જ કામનો અને મહત્વપૂર્ણ થવાનો છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને દરેક માહિતી તમને મળી જાય. ટૂંકમાં મિત્રો આ વિડીયોની અંદર આપણે કઈ કઈ માહિતી મેળવીશું તેના વિશે સૌથી પહેલા તમને સમજાવી દઉં. તો સૌથી પહેલા મિત્રો આવનારું જે બે હજાર પચીસનું ચોમાસું છે તેના વિશે મિત્રો ખૂબ જ એક નવી માહિતી વાત કરી લઈએ કે જે ખાસ કરીને એક મોટું ચક્રવાત આજે દેખાઈ રહ્યું છે. અહીંયા બંગાળની ખાડીના જે નીચાણવાળા વિસ્તારો છે તે વિસ્તારોની અંદર એક મોટું ચક્રવાત દેખાઈ રહ્યું છે, તેના વિશે માહિતી મેળવવાની છે કે મિત્રો આ ચક્રવાત જે છે તે કેટલું નુકસાનરૂપ થઈ શકે. તો સૌથી પહેલા તો મિત્રો બે થી ત્રણ દિવસથી મિત્રો આ ચક્રવાત સેમ ટુ સેમ લોકેશન ઉપર અહીંયા પસાર થઈ રહ્યું છે. અને મિત્રો આની દિશા વિશે વાત કરીએ તો આ વાવાઝોડાની દિશા જે છે તે અહીંયા ઓસ્ટ્રેલિયાના વિસ્તારોથી લઈને સાબર સાઉથ આફ્રિકાના જે મિત્રો વિસ્તારો છે તે વિસ્તારો તરફ આ ચક્રવાત આગળ જતું જોવા મળી રહ્યું છે. જો કે મિત્રો તમને જણાવી દઈએ કે આ ચોમાસું જે આવશે ત્યારબાદ મિત્રો અવારનવાર અહીંયા જે આ વિસ્તાર છે, જે આ ઓસ્ટ્રેલિયાની બાજુનો વિસ્તાર અને અરબ સાગર અને બંગાળની ખાડીનો વિસ્તાર છે, આ વિસ્તારોની અંદર અવારનવાર ચોમાસાની અંદર પણ વાવાઝોડા આવતા હોય છે. અને અત્યારે પણ મિત્રો આ ચક્રવાતો સર્જાઈ રહ્યા છે, તેની અસર ભારત ઉપર કોઈ મોટી પડવાની નથી, કારણ કે જો આ ચક્રવાતની દિશા ઉપર તરફની આગળ વધી હોત તો મિત્રો તેને લઈને થોડી ઘણી અસરો જોવા મળી શકે. બાકી અહીંયા સાઉથ આફ્રિકા તરફ મિત્રો જે આ વાવાઝોડા જઈ રહ્યા છે તેથી મિત્રો અહીંયા કોઈ પણ મોટી અસર ભારતને જોવા મળી શકે નહીં. અને મિત્રો કારણ કે આ વાવાઝોડા અહીંયાથી પસાર થવાના છે તેને કારણે અહીંયા દરિયાની અંદર મિત્રો થોડી ઘણી અસરો જોવા મળી શકે, કારણ કે આસપાસના વિસ્તારોમાંથી મિત્રો જે રીતના બે પછી બે એક પછી એક જે વાવાઝોડા પસાર થઈ રહ્યા છે તેને લઈને અહીંયા દરિયાની અંદર મિત્રો થોડી ઘણી અસરો અને લહેરોમાં મોટો ફરક પડી શકે. તેને કારણે દરિયાની આસપાસ અહીંયા અરબ સાગર અને બંગાળની ખાડીના વિસ્તારોની અંદર લો પ્રેશરો અથવા તો ડીપ ડિપ્રેશન બની શકે. બાકી કોઈ મોટી અસર આ વાવાઝોડાને કારણે આ વિસ્તારોમાં પડી શકે નહીં. બાકી મિત્રો ગુજરાતની આસપાસ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈને આગાહી આપવામાં આવી રહી છે તે મિત્રો ખૂબ જ એક સાચી અને સચોટ આગાહી છે, કારણ કે જોઈ શકો મિત્રો આજે ખતરનાક વાદળો બની રહ્યા છે તે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે ડબલ્યુડીના બની રહ્યા છે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવનારા દિવસોમાં ગુજરાત ઉપરથી પસાર થતું જોવા મળી શકે. સોળ અને સત્તર તારીખ આસપાસ જોઈ શકો મિત્રો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના વાદળો જે છે તે ગુજરાત નજીક આવી રહ્યા છે. તેના વિશે જાણી લઈએ કે કયા કયા ભાગોની અંદર ગુજરાતમાં પણ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના વાદળોની અસરો જોવા મળી શકે. તો આવનારા દિવસોની અંદર મિત્રો પંદરથી સોળ તારીખ આસપાસ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો જે ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યા છે તેને લઈને ગુજરાતના ભાગોમાં જોઈ શકો મિત્રો ખાસ કરીને સારી કક્ષાના વાદળો દેખાઈ રહ્યા છે.
ઉત્તરીય ગુજરાતની માહિતી મેળવી તો ઉત્તર ગુજરાતમાં મિત્રો સારા વાદળો દેખાઈ રહ્યા છે. વિસ્તારો વિશે વાત કરીએ મિત્રો તો ઉત્તર ગુજરાતના કયા કયા ભાગોમાં માવઠા પડી શકે તો અહીંયા તમે જોઈ શકો મિત્રો, ખાસ કરીને મહેસાણાથી લઈને મોઢેરા, ચાણસમા, પાટણ, સિદ્ધપુર, વડનગર, રોડા, હારીજ, રાધનપુરના વિસ્તારોથી લઈને જોઈ શકો હિંમતનગરના વિસ્તારો, પ્રાંતિજ, મોડાસાના વિસ્તારો, ઉપર મિત્રો આગળ વધીએ તો ખેડબ્રહ્મા, આબુ, અંબાજી, પાલનપુર, ડીસા, ભાટસણ, દિયોદર, આ જે મિત્રો વિસ્તારો છે ઉત્તર ગુજરાતના, ત્યાંથી મિત્રો આ ડબલ્યુ ડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે છે તે મિત્રો પસાર થવાનું છે. તેને લઈને પંદરથી સત્તર ફેબ્રુઆરી વચ્ચે આ વિસ્તારો પર મિત્રો કમોસમી માવઠા અથવા તો ઝાપટા જોવા મળી શકે. તેની સાથે અહીંયા જોઈ શકો કે સમગ્ર કચ્છ જિલ્લા ઉપરથી પણ મિત્રો ખાસ કરીને સારી કક્ષાના મોટા વાદળો પસાર થઈ રહ્યા છે, કારણ કે ત્યાંથી પણ મિત્રો એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાનું છે. તેની સિવાયના અન્ય વિસ્તારો વિશે મિત્રો વાત કરીએ તો મધ્ય ગુજરાતના પણ કેટલાક વિસ્તારો ઉપરથી મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે તારીખ સત્તર અને અઢાર તારીખ આસપાસ સારી કક્ષાના વાદળો અને ઝાપટાઓ આપણને જોવા મળી શકે, કારણ કે સત્તર અને અઢાર તારીખ આસપાસ પણ અહીંયા મધ્ય ગુજરાતની અંદર સારી કક્ષાના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો બની રહ્યા છે. અહીંયા જોઈ શકીએ તો મધ્ય ગુજરાતની અંદર જે કપડવંજના વિસ્તારો છે, લુણાવાડાના વિસ્તારો, અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ, ડાકોર, નડિયાદ અને આસપાસના દરેક આ મધ્ય ગુજરાતના જે ગાંધીનગર અને આસપાસના છોટાઉદેપુર લાગુના વિસ્તારો છે, તો મધ્ય ગુજરાતના દરેક વિસ્તારો, મહીસાગર, ખેડા સુધી લાગુના વિસ્તારો સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે આ વિસ્તારોમાં ઝાપટા બની શકે. તેની સાથે દક્ષિણીય ગુજરાત વિશે વાત કરીએ તો જોઈ શકો દક્ષિણીય ગુજરાતમાં પણ સારી કક્ષાના વાદળો દેખાઈ રહ્યા છે. જેથી વિસ્તારો વિશે વાત કરીએ તો ભરૂચથી લઈને જંબુસરના વિસ્તારો, કરજણના વિસ્તારો, નીચે જોઈએ તો કોસંબા, ઉપર મિત્રો જોઈએ તો બોડેલી, છોટાઉદેપુર, વડોદરા, બોરસદ, તારાપુર, આણંદ અને ખંભાત, તો દક્ષિણ ગુજરાતના આ દરેક વિસ્તારો ઉપર મિત્રો વાદળો દેખાઈ રહ્યા છે. જેથી આ વિસ્તારોમાં પણ આપણને કમોસમી માવઠા અથવા ઝાપટા બનતા જોવા મળી શકે. તેની સાથે અંતમાં સૌરાષ્ટ્ર વિશે માહિતી મેળવી તો સૌરાષ્ટ્રમાં પણ મિત્રો ઘણા બધા જિલ્લા ઉપરથી મિત્રો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વાદળો દેખાઈ રહ્યા છે. જોઈએ મિત્રો ભાવનગર જિલ્લાના કેટલાક તાલુકાઓ, તેની સાથે અમરેલી જિલ્લો, બોટાદ જિલ્લો, રાજકોટ જિલ્લો, તેની સાથે ચોટીલા લાગુના વિસ્તારો, તેની સાથે ઉપર મિત્રો જે સુરેન્દ્રનગર જિલ્લો છે, મોરબી જિલ્લો છે, તો સૌરાષ્ટ્રના મિત્રો આ દરેક જિલ્લા ઉપરથી મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરો સર્જાઈ શકે, જેને આધારે કમોસમી માવઠાઓ તારીખ સોળ, સત્તર અને અઢાર તારીખ આસપાસ મિત્રો આ કમોસમી ઝાપટાઓ બની શકે. બાકી મિત્રો આવનારા દિવસોની અંદર હવે જે પ્રકારે નવું નવું હવામાનની માહિતી આવતી જશે તેમ તેમ આ ચેનલના માધ્યમથી તમને જાણવા મળી જશે. આ વાવાઝોડાની દિશાની અંદર જો મિત્રો કોઈ પણ પરિવર્તન આવશે તો આવનારા દિવસોમાં વાત કરીશું. તેની સાથે જે રીતનું અહીંયા ચોમાસાની અપડેટ પણ મિત્રો આવનારા દિવસોમાં જેવી આવશે તો પણ મિત્રો આ ચેનલના માધ્યમથી તમને મળી જવાની છે. ટૂંકમાં મિત્રો આ ચેનલ જે છે તે ટોટલ હવામાનને આધારિત બનાવવામાં આવી છે, તો હવામાનને લગતી દરેક માહિતી તમારે જાણવી હોય તો આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. હું તમને મિત્રો મળીશ આવતીકાલે, ત્યાં સુધી આ વિડીયો જે છે તે તમારા મિત્રો સાથે વધુમાં વધુ શેર કરજો, જેથી તમારા મિત્રોને મિત્રો ચોમાસા વિશે વધુમાં વધુ માહિતી મળી શકે. આવતીકાલે મળીશું, ત્યાં સુધી મિત્રો હાલ આજ માટે રજા આપશો. ધન્યવાદ, જય માતાજી.